બગલાઈ બાજરીયો આઈનો ડાળો રે આલતા પૈસે હા. ગુડ મોર્નિંગ ભુવાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
ડાળે બધ. જય માતાજી.
રેડી. ક્યાં ગયો કિશનીઓ? કેમ નથી આવ્યો?
અહીં નીકળ્યા હતા આજ.
ભપુડો આવ્યો. કોણ કોણ આવ્યું છે? હેડો ને લે, ક્યાં મંડપ બાંધવા જવાનું છે, ખબર નથી પડતી.
સવારમાં ઊભો થઈ ગયો છું.
સવારમાં ઊભો થઈ ગયા છું.
દાંતન બાતન કાઢ્યું છે ના, મારા અવાજ ના બોલતા.
દાંતણ બાતણ ગાડી છે કોઈ? પબલા ડ્રિક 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 ડ્રિક
પેલા પકડી દીધો.
પકડી રહ્યા કે એ આયા તો
ચલો કે કીરી પેસો સારા છે, પેસો હતી કે થોડી કીરી.
મારે કિરીટભાઈ ભેંસો સારા છે, તમે જોઈ શકો છો. હળવા મંડપમાં પેલા કાપડ તું ઉપાડવાના છે.
પેલા તું ગવાર બધા હાથે તું ગવાર તેરો.
તું કો પડે કિશનજા,
એ યાર કા
એ કિશનજા, કિશનજા, હેડ હેડ, હવે ચાલશે, હેડ.
યાર ક્યાં હવે ચા નહીં પીવાનો તૈયાર.
તેરે ગીત ગાય કિશન ટુકો કે
લે કિશન્યા.
જોરું કે ગુલામ કે આખો દાડી કે શું કરે કરે કોમેડ એમ કે ફાટે છે.
ખબર ના, મોડો મોડો ઉઠે, મોડો મોડો ઉઠે.
હા, સમાધાન. જય માતાજી મિત્રો, સિંગર સુરજ ઠાકોર
ના, ગાડી ધોવી, ગાડી
હવે ઉઠ્યા છે અને એના સ્કોર્પિયો ધોઈ રહ્યા છે.
ઓફલોડિંગ માટે જવાનું છે ને એટલે.
ઘટિયાળ ઘટિયાળ, અમારે ઘટિયાળ,
ભાવના અને છે ને
અમારે ઘટિયાળ. इसमें सब आता है, रिकॉर्डिंग सब होता है.
આના છે અમારા લાડકવાયા મામી. હવે શિવપુરમાં બંગડીઓ ખરીદતા હતા એ લોકો છે. આ લોકો સિદ્ધપુરમાં બંગડીઓ ખરીદતા હતા એ લોકો છે આ. અને ભાઈને વખો છે, લગ્ન કર્યા પછી છોકરા હાચવવા પડે છે, સાયકલો ધોવી પડી છે.
આવાજો આવાજો આવાજો.
અમુક ટાઈમ અમુક ટાઈમે લુગડા પણ ધોતા હોય છે ને બેટી. આમ તાકો સુરત ઠાકોર કઈ ગાહા થોડુંક
આ તો ગવાઈ ગયા.
થોડું થોડું ગો, થોડું થોડું ગો
તને ગાજીપુર વેડતી તન મને જાવ.
કે મારા ગોમના શેમાડે કની. જય માતાજી મિત્રો, નાસ્તો બાસ્તો કરી લીધો છે, આપણે આપી લીધી છે. આ ભરી દીધો ટ્રેક્ટર, તમે જોઈ શકો છો ટ્રેક્ટર. મારા પકઈ સડે રહ્યા છે હવે, અને જેડે મારા મજૂરી આવે રહ્યા છે.
હે ને મારો આઢો આઢો અત્યારમાં લાગ્યા. આ તુરી આવ્યો.
આ તુરી પલી તો પલી તો
હો જાઓ પ્રધાનજી, પાછળ ગઈ જાઉં.
જી મહારાજા.
તૈયાર સાથીઓ, હો જાઓ તૈયાર.
સેનાપતિ, આપણું હથિયાર લાવ્યું બેહલો.
બેહલો
હા મેલજો
એ સ્ટેન્ડ ચડાયું
વાહન ઉતારીને આવે હડો આઢો.
હડો.
તાર સેલ મારો હડો તાર.
હે રોમા પીર, ચાવી લ્યો. પ્રધાનજી, આપણો ગોદરા થઈને
પ્રધાનજી છે તું કે
હા હા
ક્યાં? રેડિએટરમાં રેડવાનું છે પાણી.
રવાયમ પેલે મોજ આવે છે ઓલા તાર ડબલામાં પાણી ભરી લાવ્યો રોડ પર.
પાણી રેડવું છે. રેડિએટરમાં રેડવું છે, પાણી નહીં સારું. રેડિએટરમાં પાણી રેડવું ચાલે. અરે આ રેડિએટર પાણી છે ને રેડિએટરમાં, રેડિએટરમાં આરોમાં બતાવ.
શું વણી એડું છે? હા, એ કયું આવે
અલે આ પેલું ડબલા પાણી,
આ પેલી ચીડી આવે છે મૂકો.
અમાર ટાઢો આખો દરિયો ભરેલો નહીં, આખો દરિયો ભરેલો તો મોણો હોય ચકલી દે પાણી પીવે છે.
ડબલા પાણી છે ક્યાં પાવ? લે કરી ચાલુ.
કિશન, ચાલુ કરો મિશન
ચાલુ કરો ટ્રેક્ટર
લે
કે
કરવાનું ચાલુ.
બાબા ફરી કમો, ગમે તેમ કરો.
હોકલિયો.
ભાઈ કે હું કમો નહીં, ગેરમાં નહીં.
હવે અમારું
ટ્રેક્ટર ચાલુ થાય.
અમારો રથ
આઈ તો પડતો બોય.
અમારો રથ અમે ચાલુ કરી દીધો છે અને હવે પોણે મારીએ છીએ.
અરે રેડવું પાણી.
રેડી, બસ હવે કટપ્પા સપલો સંઘ ફૂંસી દો, આઢું સંઘ ફૂંસી દો. લ્યો ફૂંગો તારે આજે. હા, જય મહાકાળી માં. તો કેવા આઢું
હા, જય માતા.
અમે હેઠા પર આવશે હવે મંડપમાં.
બસ જઈ રહ્યા છો. અમારે પકડી બેઠા છે, અમારા હાથું બેઠા છે. જય મહાકાળી.
હા, એમને ખાના મારા
નહીં નહીં, ગીરા તો ગીરા.
चलो फटाफट भरो, अभी दूसरा ऑर्डर पे जाने का है हमको, उसको भजिया बनाने का है। जल्दी करो, फटाफट करो, है कि फटाफट करो कि दो भाई हम दो भाई दो। જય માતાજી મિત્રો, જોરદાર ગેટ બનાવે છે. જુઓ, હવે સાદું રમેલનું છે.
ગેલેરી ઉપરથી બતાવ, ઉપરથી ગેલેરી પટ્ટા વાળી.
મારા ગાડી તારી લાયા.
તો આ ગેલેરી અમારા કિશનભાઈ બધી છે.
રેડી રેડી ઓવે. હમ હા હા ચાલે, શું કરું?
ઓવરલોડ ગુણ પાડે.
ઓકે, કોઈ હમ
શું કહું? તો તમારે પણ અમારા જેવો મંડપ બધા હોય ને, બધા હોય.
તો મૂળ મંડળ લાવવાનું કે
ના, હું મંડપ નહીં લાવવાનો.
તમારા હગા થઈ જાય કે ફટાફટ કે હે કે તમારા હગા થઈ જાય કે કે છોકરા કોમ જેવું કરે કે કે છોકરા કોમ જબર કરે કે તમારા હગા થઈ જાય ફટાફટ કે હે કે મસ્ત લાગે યાર. ના જોરદાર નહીં લાગે કોકે પર
અમારે ભા પાછળની બૂમ પડાવે છે ને. કોણ? બંકો બંકો
ખાલી રજવાડી ફાળી ગયું હોય, રજવાડી ફાળ સાફ સાફો.
રજવાડી ભાઈ ક્ષત્રિય ઠાકોર.
હે
હા, ગોમધણી અમારો.
હમ
અમારા બા છે ઓમ આટલા બંકો બંકો.
હા, આટલા જ છે
હા, બીજા રાતા રહ્યા ડીડી માલ તો પડી ગયા.
ડીમાં
બંકો
ડીમાલ પડી ગઈ.
છે ને બંકો ખાલી આમ ઊંચું છું.
રોડે કરાવું છે,
તો જાવ કેમ તો જાવ ચાલો સબ
રોડે હે
ચલો અમે બે હેડ્યા. લે અમારે બે વિડીયો બનાવજો રે ખાસું કમો રજવાડી સી અહીં મન કે જઈએ. પાછી થઈ જતા રે, બગડી જતા રે.
અમારા જીગર ભાઈને સોડી આવી છે તો હજી જલેબી ખવડાય નહીં, પણ કે ચાર ખવડાય, ચાર ખવડાય જલેબી ગળો
ખવડાવી દે, ખવડાવી દે. બધાને એકી દાડે ખવડાવી દે.
એકી દાણે અલગ અલગ.
ચલો એકી દાડે એટલે
ના, અલગ અલગ જ ઝટિયા તરી દે.
હું તો બોલી કોઈ વાત નહીં.
બંધ કર કે બંધ કર.
છેલ્લે હેડે છેલ્લે હેડે
કોઈ રોટલી છે.
જલેબી જ નહીં ચમ રોટલી
કેમ ખાવા
કારીગર.
ખોટી છે કે છૂટી પણ?
ક્યાં ફેરથી ડોઝ મારવા બદલે?
ફેરથી.
હા હા સોડી આવી.
તો જય માતાજી, જય મહાકાળી માં. પેલો રહ્યો મહાકાળી માનું મંદિર, તમે જોઈ શકો છો. રેડી. અને આ બોજર અને મંડપ
કે મેં તો ખરા બાપુ.
કાપડ ફાળ કેવા લાગે તમે કોમેન્ટમાં ખાસ કહેજો. રેડી. અને થોડા તાપડા સડી જશે અમે ઉપર અને આઢું નેસે છે. ઓકે મારો જમ, ઓકે હા ઓકે જમ, ઓકે બનાનો જમ. આ સ્પેશિયલ રહોડા માટે બધો રહ્યા છે. આ પડી થાળીઓ, સગડા, વાહન બાહન બધું પડી ગયું છે. આમ પોપટ મામા ખરા હતા આપણે. પોપટ મામા, એ મામા, પોપટ મામા, ડ્રીક ડ્રીક, હા આમ કરો, ખાલી આમ કરો, આમ આ રેલા હોય. હા પછી બીજું, હા પછી બીજું, હા ડ્રીક અહીંયા અહીંયા અહીંયા. જય માતા.
ગુડા ના ફોડે ને.
આ ભીખડો કે કોમ જબર કરે છે? શું છે ભીખડી?
ફોક્સ ફોક્સ
ઠઠા કે ઠઠા ઠઠા.
બીજી વારો તારા ફૂટી
હાલ હાલ સોગન જો, સોગન છે. એ એક બીજી એક મોટો હીબો.
તારી બેની લપુન તો શું બસ
બકા ઓલી પટ્ટી પડી, ઓલી પટ્ટી પડી બકા. ખબર નહીં.
એ ગાડી નો હીરો બીજું બને, બીજું બને. હા, પેલો પેલો રામા, પેલો નહીં, પેલા મુમના ગરબા આયા નવા વાત તો ભલે મુમના ગરબા.
<laughs>
ટાટા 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 આમ તોડે. ના ચો પડ્યો.